અસના વાવાઝોડું કોટેશ્વર થઈ પાકિસ્તાન તરફ ગયું છે. કોરી ક્રીક વિસ્તારમાં 65થી 70ની સ્પીડે પવન પણ ફૂંકાયો છે. છેલ્લે બોર્ડર સુધી કોટેશ્વર, ત્યાં શું પરિસ્થિતિ છે એ જાણવાનો અમારા સંવાદદાતાએ પણ પ્રયત્ન કર્યો છે. અસના વાવાઝોડું કોટેશ્વર થઈ પાકિસ્તાન તરફ ફંટાઈ ગયું છે. ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, આપ કોટેશ્વરમાં છો, શું પરિસ્થિતિ, શું આ વાવાઝોડાની આપણે હવે નહિવત અસર છે અથવા છે જ નહીં અને પાકિસ્તાન તરફ આખું વાવાઝોડું ફંટાઈ ગયું છે? ગૌરવ.
ચોક્કસ જ જનક, ગુજરાતની આ પ્રથમ ન્યૂઝ ચેનલ છે Zee 24 Kalak કે જે કોટેશ્વર ખાતે છે તે પહોંચી છે, કારણ કે અસના વાવાઝોડું છે તે અહીંથી થઈને જ પાકિસ્તાન તરફ છે તે ફંટાયું છે. અત્યારે આપને કોરી ક્રીકના દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ મારા કેમેરા પર્સન ઉદય કરી રહ્યા છે કે આ કોરી ક્રીક છે અને અહીંથી 45 નોટિકલ માઇલ આગળ પાકિસ્તાનની સરહદ છે. જે રીતના અસના વાવાઝોડું છે તે કોટેશ્વરથી અહીંથી પસાર છે તે થયું હતું ને આ કોટેશ્વરનો એ ક્રીક ઇલાકો છે કે જ્યાં ભારત અને પાકિસ્તાનની બોર્ડર આવેલી છે અને આ જ વિસ્તારમાં થઈ અને અસના વાવાઝોડું છે તે પાકિસ્તાન તરફ ફંટાયું છે. મહત્વની વાત એ છે કે આ મંદિરના જે મહંત છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જ્યારે અહીંથી વાવાઝોડું પસાર થયું, ગઈકાલે પણ ભારે પવન હતો અને ગઈકાલે સવારે જ્યારે અહીંથી વાવાઝોડું પસાર થયું ત્યારે 65થી 70 કિલોમીટર પ્રતિ ઝડપે પવન છે તે ફૂંકાયો હતો અને ભારે પવન છે તે આ વિસ્તારમાં જોવા મળ્યો હતો. વરસાદ પણ સાથે હતો અને તેને કારણે અહીં વિઝિબિલિટી છે તે સાવ જ જોવા ન મળે તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હતી. પરંતુ મહત્વની વાત એ છે કે જે રીતના વાવાઝોડું છે તે કચ્છ થઈ અને પાકિસ્તાન તરફ ગયું છે, એટલે કે ક્યાંક વાવાઝોડાએ દસ્તક છે તે કચ્છની સરહદને આપી હતી અને તેની અસર છે તે અબડાસા આસપાસ લખપત સહિતનો જે વિસ્તાર છે કે ત્યાં જોવા મળી હતી અને માંડવીની અંદર કેવા દ્રશ્યો સર્જાયા હતા એ આપણે બતાવવાનો પ્રયાસ કર્યો હતો. પરંતુ જે રીતના અત્યારની જે શાંતિ છે તે અત્યારે અહીં આ વિસ્તારની અંદર જોવા મળી રહી છે. પવન પણ અત્યારે નોર્મલ છે તે થઈ ચૂક્યો છે અને વાવાઝોડાની નહિવત અસર છે તે આ વિસ્તારની અંદર થઈ હતી. પરંતુ Zee 24 Kalak ગુજરાતની એકમાત્ર એવી ચેનલ છે કે જે બોર્ડર ઇલાકાની અંદર પહોંચી છે અને ક્રીક વિસ્તારની અંદર અત્યારે શું પરિસ્થિતિ છે તે જાણવાનો પ્રયાસ છે તે કર્યો છે. પરંતુ ક્યાંક વાવાઝોડાની અસર હવે અહીં નહિવત છે તે જોવા મળી છે. અત્યારે ખાસ કરીને વાતાવરણ છે તેની અંદર જે વાદળ છે તે અત્યારે જોવા મળી રહ્યા છે, પરંતુ ક્યાંક જે વરસાદી વાતાવરણ હતું તેમાંથી રાહત છે તે ચોક્કસથી મળી છે અને વાવાઝોડું છે તે પાકિસ્તાન તરફ અત્યારે ફંટાઈ ચૂક્યું છે.
જી
જી જનક.
બિલકુલ બિલકુલ, આ ગૌરવ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી આપી રહ્યા છે. વાવાઝોડું પાકિસ્તાન તરફ ફંટાયું, ગુજરાત માટે આ રાહત આપતી ખબર છે. તો ગૌરવ, આપનો ખૂબ ખૂબ આભાર. તો રાજ્ય સહિત દેશ દુનિયાની ખબરો જોવા, જાણવા, સમજવા.